અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ દેશના 554 જેટલા રેલવે સ્ટેશનનો પુનઃ વિકાસ કરવામાં આવનાર છે. આ સાથે જ 1500 રોડ ઓવરબ્રિજ અને અંડરપાસનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. ભરૂચના ચાવજ અને વરડિયા ગામ નજીક કરોડો રૂપિયાના ખર્ચે બનેલા અંડરપાસનું લોકાર્પણ કરતો કાર્યક્રમ ભરૂચ રેલવે સ્ટેશન ખાતે યોજાયો હતો. આ બંને અંડરપાસ બનવાથી અનેક વાહન ચાલકોને મોટો ફાયદો થયો છે, જેમાં હવે વાહન ચાલકોને ટ્રાફિક જામની પરિસ્થિતિમાંથી છુટકારો તેમજ સમય સાથે ઈંધણ પણ બચશે, જેથી વાહન ચાલકોમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, તાલુકા પંચાયત પ્રમુખ કૌશિક પટેલ, ચાવજ ગામના સરપંચ ભાવેશ પટેલ, ડેપ્યુટી સરપંચ અને રેલવે વિભાગના અધિકારી નીતિન બંસલ સહિતના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સમગ્ર દેશમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા એમની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં લગભગ 554 જેટલા રેલવે સ્ટેશનોમાં એના રીડેવલપમેન્ટ કામ માટેના અને 1500 જેટલા રેલવે ક્રોસિંગ ઉપર ઓવરબ્રિજ અને અંડરપાસ આનું લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ લગભગ 41,000 કરોડ રૂપિયાના ખર્ચે જ્યારે યોજાઈ રહ્યો છે, ત્યારે ચાવજ ગામની સામેથી નેશનલ હાઈવે નંબર 8ને જોડતા રસ્તા માટે પણ રાજ્ય સરકારે 55 લાખ રૂપિયા આપ્યા છે, જે પણ આની સાથે નવો માર્ગ બનશે, ફોર લેન માર્ગ બનશે, જેના કારણે હાઈવે જામ થવાની સ્થિતિમાં આસપાસના ગામડાઓને પણ એક વધારાની કનેક્ટિવિટી મળશે, જેનો લાભ આવનારા દિવસોમાં આ ભરૂચ તાલુકાના વિવિધ ગામોના લોકોને મળવા જઈ રહ્યો છે.
ભરૂચના ચાવજ અને વરડિયા અંડરપાસ ઉપરાંત અંકલેશ્વર રેલવે સ્ટેશનના નવીનીકરણ માટે રૂપિયા 38 કરોડના ખર્ચે થનારી કામગીરીનું પણ ખાતમુહૂર્ત પીએમ મોદીએ વર્ચ્યુઅલી કર્યું હતું. અંકલેશ્વર રેલવે સ્ટેશનના નવીનીકરણની કામગીરી હાથ ધરવામાં આવનાર છે. આ પ્રસંગે ભરૂચના સાંસદ મનસુખ વસાવા, ભરૂચ પ્રાંત અધિકારી એનઆર ધાંધલ, અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વર પટેલ, અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સહિત રેલવે વિભાગના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને એક સમૃદ્ધ ભારત બનાવવા માંગે છે, મજબૂત ભારત બનાવવા માંગે છે. વિદેશો, અમેરિકા, જાપાન, જર્મની જેવા જે મજબૂત રાષ્ટ્રો છે એમની હરોળમાં અને તે રાજ્યની, તે દેશોની અંદર, રાષ્ટ્રોની અંદર જે પ્રકારની સુવિધા છે, રોડ, રસ્તા, રેલવે, જે માળખાગત જે સુવિધા છે, એવા જ પ્રકારની સુવિધા આપણા દેશમાં પણ તેઓ પ્રદાન કરી રહ્યા છે.
પ્રવેશ ગેટની બાજુમાં જ ફૂડ પેકેટ છે, તો બધા લઈ લેજો.
રેલવેમાં પણ આપણે જોઈએ છે કે સમગ્ર દેશમાં જે રેલવે સ્ટેશનો પહેલાં પુરાની સરકારોમાં કેવી સ્થિતિ હતી, જૂની સરકારોમાં, આજે દેશના મોટા ભાગના રેલવે સ્ટેશનો અદ્યતન સુવિધાથી સજ્જ છે.